ડોલવણ ખાતે પરપ્રાંતીય યુવક દ્વારા આદિવાસીની હત્યા કરવાના મામલામાં દસ દિવસ સુધી પરપ્રાંતીયની દુકાન બંધ રાખ્યા બાદ હવે સ્થાનિકોએ શું નિર્ણય લીધો, જુઓ Tapi Swarajના રિપોર્ટમાં. ડોલવણ ચાર રસ્તા ખાતે એક પરપ્રાંતીય ઓગણીસ વર્ષીય યુવક દ્વારા આદિવાસી યુવક અંકુર ચૌધરીની હત્યા કરવામાં આવી હતી, ત્યારે સ્થાનિકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. જે બાદ સ્થાનિકોએ સરપંચ સાથે મળીને દસ દિવસ સુધી પરપ્રાંતીયોની દુકાન બંધ રાખવાનો નિર્ણય લીધો હતો. ત્યારે દસ દિવસ વીત્યા બાદ સ્થાનિકો ફરી આકરા પ્રહારે જોવા મળી રહ્યા છે અને એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિર્ણય લેવામાં આવ્યો હતો અને ગ્રામ પંચાયતને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર પરપ્રાંતિયોને રહેઠાણના દાખલા આપવામાં ન આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ પરપ્રાંતિયોના રહેઠાણના દાખલા છ મહિનાની અંદર નાબૂદ કરવામાં આવે તથા પરપ્રાંતીય ભાડુઆત તરીકે રહી શકે, પરંતુ કાયમી ધોરણે રહેવા માટે પંચાયત તરફથી મંજૂરી મળશે નહીં તથા ધંધા અર્થે આવેલા હોય તેવા પરપ્રાંતિયોએ રાજકીય રીતે કોઈપણ પ્રકારની દખલગીરી કરવી નહીં તથા ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશનમાં મૂવમેન્ટ રજિસ્ટર બનાવવું અને પરપ્રાંતીય બહારથી આવ્યો હોય અથવા તો બહાર જાય તો મૂવમેન્ટ રજિસ્ટરમાં નોંધણી કરવી તથા ફેરિયા અને ભંગારવાળાને પણ ગામની અંદર પ્રવેશ આપવો નહીં તથા ડોલવણ ચાર રસ્તા પર તેમજ જાહેર જગ્યા પર જ્યાં લોકોની અવરજવર વધારે હોય ત્યાં સ્ટ્રીટ લાઇટ અને સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તેમજ દર વર્ષે તેરમી માર્ચના રોજ અંકુર કુમારની યાદમાં સમસ્ત ડોલવણ ગામ બંધ રાખીને શોક મનાવશે એવી માંગણીઓ કરવામાં આવી હતી અને આ અંગેનો ઠરાવ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકોમાં ઉઠવા પામી છે. ત્યારે આદિવાસી સમાજના આગેવાનોએ આ મામલે શું કહ્યું તે જુઓ.
કે આપણે બંધ રાખવું છે કે પછી આપણે આ લોકોનો બોયકોટ કરવો છે, આ લોકોનો બહિષ્કાર કરવો છે, આ લોકોનો, એ આપણે બધાએ નક્કી કરવાનું છે. જો ચાલુ કરવાનું થાય તો ડોલવણ તાલુકાની આદિવાસી મહાપંચ જે છે એની અમુક શરતો છે, એ શરતો તમને વાંચી સંભળાવવામાં આવશે અને પછી એ શરતો આપણને માન્ય નથી, એ જે શરતો છે એ શરતો આપણને માન્ય નથી તો લોકો લોકો જો નક્કી કરશે પંચ એની સાથે રહેશે. એમાં તમે માન્ય છો? તમારે નક્કી કરવાનું છે, આ પંચે નક્કી કરેલું છે, એના જે નીતિ નિયમો છે તમને સંભળાવવામાં આવશે. જો એમાં મારા ભાઈઓ, મારી માતાઓ, મારી બહેનો, જેને પણ આ નીતિ નિયમમાં વાંધો લાગે કે એ એમાં સંમત નથી, પણ આપણે મેજોરિટી જોવામાં આવે છે કે જે લોકો મોટું મન કરવું પડશે. આજે મહાપંચાયત છે, મહાપંચાયતની અંદર તમામ ડોલવણ તાલુકાના ગ્રામજનો બધાને જ વિનંતી છે ને બધાની જ રાય લેવામાં આવે. એવું નથી કે સરપંચે કીધું એટલે આ વસ્તુ થઈ ગયું, કે યજ્ઞેશે કીધું એટલે આ વસ્તુ થઈ ગયું, કે જીતુએ કીધું એટલે આ વસ્તુ થઈ ગયું. આની માટે આપણે સંપૂર્ણપણે એક એક નાગરિક જવાબદાર છે, એ જવાબદારી આપણે બધાએ ઉપાડવાની છે. આ જે પ્રમાણેની ઘટના બની, એ ઘટનામાં જેટલા પણ દિવસ બધાએ સહકાર આપ્યો, અહીંયા જેટલા પણ ઉપસ્થિત છે એ તમામ લોકોનો આભાર માનું છું, તમામને સેલ્યુટ કરું છું એટલા માટે કે તમારી અંદર જે આદિવાસીની ખુમારી પેદા થઈ છે એ ખુમારીને સલામ છે. આ ખુમારી હંમેશા સમાજ માટે રાખજો એવી મારી વિનંતી છે તમને. પણ આ ખુમારીની સાથે સાથે હોશો હવાસ પણ જરૂરી છે. એ એટલા માટે આ બહારથી આવેલા લોકો અહીંયા આવીને ધંધો કરે, કમાઈ ગયા. આપણે આટલા વર્ષોથી છે, આપણે કેમ નહીં કમાયા? આપણામાં ખુમારી નથી? આપણે કેમ નહીં કમાયા? આ સવાલ સૌને છે. મારવાડી કાઠિયાવાડી દસ કલાક મહેનત કરે, તમે બાર કલાક મહેનત કરવાની તાકાત રાખો. આ તાકાત તમારામાં જોઈએ. આ લોકો દસ કલાક મહેનત કરે, બાર કલાક મહેનત કરવાની તૈયારી રાખો તમે લોકો. દોઢસો રૂપિયાની આપણે મજૂરી કરીએ, સો રૂપિયા ક્યાં જાય? પચાસ રૂપિયાનું પેટ્રોલ પુરાવીએ, ઘરે હું લઈને જઈએ? આ પણ એક મોટો પ્રશ્નાર્થ અમારા યુવાનોને છે. જે પ્રમાણે તમારામાં જાગૃતિ આવે છે, જાગૃતિને સાચા અર્થે અને ખરા રસ્તે લઈ જવાની તાકાત તમારામાં હોવી જોઈએ. કઈ જરૂર નહીં મળે, તાળીની જરૂર નથી મને. હું કોઈ નેતા નથી કે હું કોઈ લીડર નથી, કોઈએ મારી પાસે આવવાની જરૂર નથી. પણ આ ખમીર તમારામાં જગાવો. તમારા જે હક છે એ હક માટે લડો, તમે તમારા સમાજ માટે લડો. ડોલવણની આટલી મોટી ઘટના બની ગઈ, આટલા સમયથી દમન થાય છે, શું કર્યું આપણે બધાએ? શું કર્યું? મારી રાહ જોવાની બધાએ, નિલેશની રાહ જોવાની, જીતુની રાહ જોવાની, વિજયભાઈની રાહ જોવાની. રાહ કેમ જોવી પડે આપણે? આપણા ગામના આપણે રાજા, આપણા ગામના આપણે રાજા, એ વસ્તુ યાદ રાખો તમે લોકો. આપણા ગામમાં આપણું રાજ, આ વસ્તુ મગજમાં રાખો તમે લોકો. જ્યાં પણ દમન થાય છે, જ્યાં પણ અન્યાય થાય છે, ત્યાં બોલતા શીખો. સંવિધાને બધા જ અધિકાર આપેલા છે આપણને. આજે આજે વસ્તુ થઈ, પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી મને એમ કહેવામાં આવ્યું કે યજ્ઞેશભાઈ, તમને સલામ છે કે આ વસ્તુ આખા ગુજરાતની અંદર નથી બની, એટલા દિવસ તમે ડોલવણ બંધ રાખીને બતાવ્યું છે. મેં કીધું આ મારી તાકાત નથી, આ મારી તાકાત નથી, આ મારા ભાઈઓની તાકાત છે, મારા આદિવાસીની તાકાત છે. આ તમે લોકો જાગૃત છો તો આ વસ્તુ બની છે. આપણે જેની માટે નિર્ણય લેવાનો છે, નિર્ણય પણ આપણે બધાએ કરવાનો છે. મારા પર, સરપંચ પર કે બીજા પર આક્ષેપ કરતા પહેલા આપણે વિચાર કરવો પડશે. તમારામાં તાકાત હશે, આપણામાં તાકાત હશે તો એ લોકોને પણ આપણે નમાવીશું. અને એ ખુમારી હું તમારા બધામાં જોવા માંગુ છું. આ અહીંયા જેટલા પણ જુવાની આવેલા છે બધા તૈયાર થાઓ, દસ જણા તૈયાર થાવ, એક દુકાન ચાલુ કરો. તમે લોકો આપણા સમાજની દુકાન ચાલુ કરો. આપણે કેમ બીજા પર નમવું પડે? આપણે નમી ગયેલા છે. વિજયભાઈ કીધું તેમ કે ભાઈ કઈ બી થાય એટલે સવારે ઉઠીને મારવાડી ગ્લાસ જોઈએ તો મારવાડી, માચીસ જોઈએ તો મારવાડી, આપણે કઈ હોલસેલનો માલ ખરીદવો હોય તો મારવાડી. ભણેલા ગણેલા જુવાનિયા લોકો છે, ભણેલા ગણેલા જુવાનિયા લોકો છે. તમે લોકો તૈયાર થાવ. તમે આજે મોબાઈલમાં જાત જાતની એપ શોધો, એમાં તમને મળી રહે કેટલા ધંધા કરવા છે તમારે. નાના મોટા ધંધા કરવા માટે પણ તમને એમાં ગાઈડલાઈન મળી રહે. એ દિશામાં વળો તમે. આ આંદોલનને હિંસક બનાવવા કરતા મારી તમને એટલી અપીલ છે અને વિનંતી છે, આપણે પોતપોતાનો ધંધો ચાલુ કરો. અહીંયા સરપંચ આપણા છે, ગ્રામ પંચાયતની પરમિશન હશે એ આપશે આપણને. આપણા સમાજના લોકો ભેગા થાવ, ધંધો ચાલુ કરો તમે લોકો. અને આપણે એવો નિર્ણય કરીએ કે આપણે મારવાડી ત્યાંથી નહીં ખરીદવાનું. આપણે એવો નિર્ણય કર્યો કે આપણે મારવાડી પાસે હું કામ જવું પડે? આપણે તૈયાર થાવ તો આ લડાઈ જ મટી જાય. સલામ છે મારા ઘણા બધા સરપંચોને કે જે લોકોએ ગામડા બંધ કરાવી દીધા, દરેક મારવાડીઓને ત્યાંથી બંધ કરાવી દીધા, એવા સરપંચોને પણ સલામ છે. આ.
પચાસ ટકા લોકો મને ઓળખતા હશે. હવે આજે આપણા ગામમાં, એટલે કે આ ડોલવણ ગામમાં જે પ્રસંગ બની ગયો અને આપણે એના થકી આજે આટલા આપણે ભેગા થયા છે, બની ગયો એ સારી વાત નથી, પણ એણે એમણે એક આપણને ભેગા થવાની એક તક આપી છે. હવે પછી ભવિષ્યમાં માત્ર ડોલવણમાં જ નહીં, પૂરા વ્યારા તાલુકામાં આવો પ્રસંગ ન બને એના માટેની આપણે તકેદારી રાખવા માટે આજે એવા નિર્ણયો લઈએ કે જેથી આવા બનાવો ન બને. મારું સૂચન છે કે આપણા વ્યારા તાલુકાના જેટલા ગામડા છે એ આખો તાલુકો ડોલવણ, સોરી, આ વ્યારા પણ આવી જાય એમાં, કે આપણો જે વિસ્તાર છે એ પાંચમી અનુસૂચિમાં આવે છે, એટલે હવે પછી દરેક ગામના સરપંચો પોતપોતાના ગામમાં જે રોડ હોય, પોતાના ગામનો જે પ્રવેશદ્વાર જેને કહીએ આપણે, આપણે દરવાજા નથી બનાવ્યા, પણ જે રસ્તા જ્યાંથી આપણા ગામની પ્રવેશ શરૂ થાય ત્યાં હવે પાંચમી અનુસૂચિનું બોર્ડ મારો કે જેથી કોઈ પર પરપ્રાંતીય અથવા તો બહારની વ્યક્તિ ગામના આગેવાન અથવા તો ગામના સરપંચની પરવાનગી વગર એ ગામમાં ન આવી શકે. બરાબર છે? પછી તે ફેરિયો હોય કે વેપારી હોય કે કોઈ અધિકારી હોય, નહીં તો આ તો બોડી બામણીનું ખેતર, ક્યારે માણસ આવીને ક્યારે ફરીને જતો રહે. ભાઈ ગૌરાંગે વાત કરી તેમ એ રેકી કરવા રેકી કરવા પણ આવેલો હોય કે કઈ જગ્યાએ મોટર છે, કઈ જગ્યાએ ઓઇલ એન્જિન છે. આપણે તો આ વિસ્તારમાં ઘણા બનાવો બનાય છે, તો આપણે એની પણ કાળજી રાખીએ. એટલે મારું પહેલું સૂચન હતું કે આપણે પાંચમી સૂચિનો અનુસૂચિનો અમલ કરીએ અને એના બોર્ડમાં પહેલાં તો ગામડા ગામમાં મારીએ. બીજું છે એ મેં અહીંયા છે તે બનાવેલું હતું કે ગામમાં જે કદાચ ફેરિયાઓ આવે તો એ પોતાના ટેમ્પાની આગળ, સાયકલ પર આવતો હોય તો પોતાના સાયકલની આગળ એ પોતે ક્યાંનો છે, વાત જે કરી તે આપણે કે પોલીસની એનઓસી, એનું મૂળ વતન ક્યાંનું છે, યુપીનો છે, બિહારનો છે, આંધ્રનો છે, ક્યાંનો છે, તો એ આગળ બોર્ડ રાખે આગળ સાયકલમાં, તો કોઈ પણને ખબર પડે. હવે તો મોટા ભાગના બધા અભણ નથી, ગુજરાતી તો વાંચતા આવડે, છેલ્લે ગુજરાતી આવડે, થોડુંક ભાંગી તૂટ્યું હિન્દી આવડે, તો એ ક્યાંનો છે તે આપણને ખબર પડે કે આ યુપીનો છે, બિહારનો છે, ચણાવાળો, કેળાવાળો, તો તે આપણને ખબર પડે. એટલે ગામમાં એવી વ્યક્તિ કદાચ જો ગામમાં ફેરિયાઓને આવવા દેવા હોય તો એના સાયકલની આગળ, ટેમ્પાની આગળ બોર્ડ મારે. પછી તે પેલો ફાલુદાવાળો હોય, ઠંડા પીણાવાળો હોય કે દાબેલીવાળો હોય, એ ભાવપત્રક લખે તો પોતાનું વતનનું એક બોર્ડ મારે. પછી એનઓસીની વાત તો આવી જ ગઈ છે. એટલે હવે આપણે જાગીએ ભૂતકાળમાં. હવે મારી ઉંમર લગભગ પેલા અમરસિંહ ચૌધરીની જેમ ઉંમર તો નહીં ગણાવું, પણ સિત્તેરની આસપાસ છું. એટલે એ પહેલાં આપણા ગામડાઓમાં બધા પરપ્રાંતીયો આવીને ધંધો કરી ગયા, કમાઈ ગયા ને મજબૂરીથી એ લોકોને જવું પડ્યું. તકિયામાની વાત કરું, અંતાપુરની વાત કરું, કુંભિયાની વાત કરું, જમીનો ખરીદી, આપણને આદિવાસીના આદિવાસી જ રાખ્યા, વેઠ કરાવી એ લોકોએ. પણ હવે પછી ભવિષ્યમાં આપણે એ થવા દેવું નથી. એટલે ગામના લોકો હવે તો વિચારે કે પરગામના અથવા તો ઉજળ્યા, તો હવે તો કાઠિયાવાડીઓ થેલા ભરી ભરીને કોથળા ભરીને આવે છે ને આપણાવાળા એક બંગલો બાંધી લઉં, એક ફોર વ્હીલ લઈ લઉં, એટલે છાના માના ભાડા પટ્ટા એમ કરીને જમીન આપી દેતા છે.
તો તે ડબલ એના હિસાબે એ લોકોના નામે જમીન નહીં થાય, પણ ભાડા પટ્ટા આપી દે ને તે પાસે નેવું વર્ષનો, નવ્વાણું વર્ષનો. એટલે આજે હું આપી દઉં, માનો કે હું લખાણ કરીને સાટાખત કરીને આપી દઉં, આપણે એ કરીને લખાણ કરીને કે હું મારી આ જમીન આ સર્વે નંબર નવ્વાણું વર્ષના ભાડા પટ્ટા ફલાણા ભાઈને આપી દઉં છું. હું મરી ગયા પછી મારા છોકરાના છોકરા મરી ગયા, નેવું વર્ષ કોણ જીવવાનું, કોની પાસે કાગળ રહેવાનું, દસ્તાવેજ કોની પાસે રહેવાનું? એટલે છેલ્લો એ ખૂટો ઠોકીને બેસી જાય. ને આપણે એમ કહે છે કે ખેતરને પાડે બોરડી નહીં, આંગણામાં પણ બોરડી નહીં, નહીં તો બોરડી ઉગે એને નાની હોય ત્યારથી જ ઉખેડીને ફેંકવી પડે. બાકી એને બે વર્ષ પછી રહેવા દો ને પછી ઉખેડું તો ઉપરથી ડાળું કાપું તો મૂળિયા તો ઊંડે જ જાય, એ કદી મરે નહીં. એટલે મારી તો પોતાની વાત છે કે આપણે આપણા ગામમાં પરપ્રાંતિયોને આવવા જ નહીં દેવાના. ભાડા ભાડે પણ નહીં, હું કામ ભાડે? આપણે ધંધો નહીં કરી શકીએ, વિજયભાઈએ કીધું તેમ, બરાબર? ચાલો, મારી વાત કદાચ ઘણાને નહીં પણ ગમી હોય, બરાબર? ચાલો, મારું વક્તવ્ય.